અલ્યા તારી, આ તો સવાર સવારમાં જ આવી ગયા.
એ અમને જોઈને ક્યાં સંતાય છે?
અરે ક્યાંય નહીં સૂર્યાભાઈ, એ તો હું ઘરમાં જતો હતો.
ઘરમાં જાતો હતો કે પૈસા ના આપવા પડે એટલે?
અરે ના ના, આવો બેસો અંદર.
જો અહીંયા હું બેસવા નથી આવ્યો, આ મકાનનું ભાડું લેવા આવ્યો છું. એટલે હું આ મકાનને લોક કરું એના પહેલા આ મકાનનું મને ભાડું આપી દે, નહીતર આ મકાનમાંથી તને બહાર કાઢતા મને જરાય વાર નહીં લાગે.
અરે ના ના સૂર્યાભાઈ, એવું ના કરશો. હું ગમે તેમ કરીને તમને તમારું ભાડું આપી દઈશ.
આપી દઈશ એટલે ક્યારે પછી?
મને વધારે નહીં, ખાલી 2 દિવસનો ટાઈમ આપો. હું ગમે ત્યાંથી પૈસાનું સેટિંગ કરીને તમને તમારું ભાડું આપી દઈશ.
અને 2 દિવસમાં પૈસાનું સેટિંગ ના થઈ તો?
તો હું આ મકાન ખાલી કરીને ચાલ્યો જઈશ.
જો ભાઈ, તું આ મકાન ખાલી કરે કે ના કરે, પણ તારે પૈસા તો આપવા જ પડશે. એટલે હવે 2 દિવસમાં પૈસા મારા ના આપ્યા ને તો પછી તને તો ખબર જ છે ને કે હું કેવો માણસ છું.
હા ભાઈ, હું કંઈક કરું પૈસાનું સેટિંગ.
તો ઠીક છે, ચાલો. એ
એક તો ક્યાંય પૈસાનું સેટિંગ થતું નથી અને સવાર સવારમાં આ લોકો અહીંયા આવી જાય છે. પણ હવે 2 દિવસમાં હું પૈસાનું સેટિંગ ક્યાંથી કરીશ? એ હા, છે એક મારો દોસ્ત, કદાચ મારી મદદ કરે તો. લાય જવા દે એની જોડે. પણ હમણાંથી એનો ફોન આવ્યો નથી કે નથી મેં એને ફોન કર્યો, તો શું એ મારી મદદ કરશે? લાય જવા તો દે, કદાચ મેળ પડી જાય તો.
અરે વાહ, શું વાત છે વિશાલ સાંપડા. એ ભાઈ ક્યાં જાય છે અને ક્યાં રહે છે? હમણાંથી ક્યાંય દેખાતો નથી.
અરે અનિલ, તું ક્યારે આવ્યો?
આજે આયો નોકરીથી, પણ તું આ દોડતો દોડતો ક્યાં જાય છે?
અનિલ નોકરીથી આવ્યો છે તો આની જોડે પૈસા તો હશે જ, તો લાય આને જ કહેવા દે, કદાચ મારી મદદ કરે તો.
અરે વિશાલ, કયા વિચારમાં ખોવાઈ ગયો? શું થયું?
કંઈ નહીં અનિલ, તું એક મારી મદદ કરીશ?
હા બોલ, તારે શું મદદ જોઈએ છે?
યાર, મારે થોડા પૈસાની જરૂર છે, તો શું તું મારી મદદ કરીશ?
સોરી વિશાલ, હું મારો પગાર નથી લાવ્યો. શેઠે કીધું છે કે હું 2 દિવસમાં પગાર તારા ખાતામાં નાખી દઈશ, એટલે યાર, નહીં તો હું તારી મદદ કરત.
સારું ચાલ, વાંધો નહીં, બાય.
અરે પણ વિશાલ, કામ ધંધો કરવો નથી અને આમથી તેમ રખડવું છે અને જેના તેના જોડે પૈસા માંગવા છે. કોણ બાપો પૈસા આપે? હમ.
અરે સુરેશભાઈ, મેં તમને કંઈ ના પાડી? તમારા માટે ક્યાં ના છે? આજે જ આવીને લઈ જાઓ 10 લાખ રૂપિયા.
ઓહ, અહીંયા તો સીધી 10 લાખ રૂપિયાની વાત ચાલે છે, તો અહીંયા મારું કામ થઈ જશે. લાય, જવા દે.
હા હા, સારું સારું, કંઈ વાંધો નહીં, સાંજે આવીને 10 લાખ રૂપિયા લઈ જજો. અરે વિશાલ, તું આવ આવ, બેસ અહીંયા. બોલ વિશાલ, આજે ઘણા સમય પછી મારી યાદ આવી.
ના યાર, એવું કંઈ જ નથી. અને તને તો ખબર જ છે ને કે મેં કોઈ દિવસ મોબાઈલ રાખ્યો નથી.
અરે વિશાલ, તું કઈ દુનિયામાં જીવે છે? અત્યારના સમયમાં તો નાના નાના છોકરાઓ જોડે પણ આઈફોન હોય છે, અને એક તું છે કે તારી પાસે સાદો ફોન પણ નથી.
હવે આને કઈ રીતે કહું કે મારી પાસે મોબાઈલ લાવવાના પણ પૈસા નથી.
અરે વિશાલ, શું વિચારમાં પડી ગયો?
અરે કંઈ નહીં.
હા, અને છોડે બધું. તું અહીંયા ખાલી કામથી આવ્યો છે કે બસ ખાલી મને મળવા જ આવ્યો છે?
હા, ઘણા સમયથી તને મળ્યો પણ નહોતો અને બીજું પણ થોડુંક કામ હતું એટલે.
એવું છે? બોલ, શું કામ હતું?
તો સાંભળ, જે મકાનમાં હું રહું છું એનું ભાડું આપવાનું છે અને એ મકાન માલિકે મને 2 દિવસનો સમય આપ્યો છે કે 2 દિવસની અંદર તું મને મારું ભાડું આપી દેજે, નહીં તો તારે આ મકાન ખાલી કરવું પડશે. એટલે હું તારી પાસે આવ્યો છું.
વિશાલ, તું મારી પાસે આવ્યો તો છે, પણ પૈસા સિવાય બધું જ માગજે.
તો તો મારે તારી મદદની કોઈ જરૂર નથી. હું નીકળું છું, બાય.
બસ પૈસા લેવા હોય ત્યારે જ ભાઈબંધની જરૂર પડે છે, આમ તો એ કે આવતા નથી.
હારું, 2 દિવસ તો આમ હરતા ફરતા જ નીકળી ગયા, તો હવે હું આ મકાનનું ભાડું કઈ રીતે ચૂકવીશ? આઈડિયા! હવે મારી પાસે આનો એક જ રસ્તો છે, એના સિવાય મારી પાસે બીજો કોઈ જ રસ્તો નથી. I hate my life.
મેં ખોટી વિશાલને ના પાડી કે મારી જોડે પૈસા નથી. એને મારી બહુ જ મદદ કરેલી છે. લાય, જવા દે એને પૈસા આપવા.
આમ તો વિશાલે ઘણીવાર મારી મદદ કરેલી છે અને વિશાલ અહીંયા મારી જોડે પૈસા લેવા જ આવ્યો હતો, પણ મેં પહેલાંથી જ ના પાડી દીધી એટલે જતો રહ્યો. લાય, જવા દે એને પૈસા આપવા, કેમ કે પૈસા તો આજે છે અને કાલે નથી, પણ ભાઈબંધ તો જિંદગીભરનો સથવારો છે. લાય, જવા દે જલ્દી ફટાફટ.
એ ઘરની બહાર કાઢો અને આજે તો એ પૈસા ના આપે ને તો એનો મર્ડર જ કરી નાખવું છે.
ભાઈ, એ ઘરમાં નથી.
શું ઘરમાં નથી તો ક્યાં ગયો છે? એ ચાલો બધા મારી સાથે.
નહીં વિશાલ, કહું છું રોકાઈ જા. તારે પૈસા જ જોવે છે ને, તો લે આ ચેક, તારે જેટલા ઉપાડવા હોય એટલા ઉપાડી લે.
હા વિશાલ, કેમ કે પૈસાથી વધારે અમારે તારી જરૂર છે.
બસ બંધ કરો તમારો તાવડો. અને વિશાલ, તું અને તને શું લાગ્યું કે હું મકાન ખાલી કરીને જતો રહું તો સૂર્યાભાઈ પાછળ નહીં આવે?
એ સૂર્યા, એ ઘર છોડીને નહીં, આજે જિંદગી છોડીને ચાલો જાત.
જો ભાઈ, તને આના ઉપર દયા આવતી હોય ને તો તું આપી દે મારા પૈસા.
બોલ કેટલા છે?
10,000.
મારા દિયોર 10,000માં કોઈનો જીવ લે છે? લે આ ચેક અને હવે અહીંયાથી રવાના થા.
અરે વિશાલ, આ લોકોને તોડવા નથી?
ના યાર, આજે આ લોકોને તોડવાનો કોઈ જ ચાન્સ નથી.